સુરેન્દ્રનગર L.C.B દ્વારા ચોરીના અનડિટેક્ટ ગુના રૂપિયા 1,49,750ના મુદ્દામાલ સાથે એકને પકડી પાડતી Local Crime Branch Surendranagar. LCB Police PI જે જે જાડેજા તથા પીએસઆઈ જેવાય પઠાણ નાઓએ L.C.B તથા પેરોલ ફર્લો સ્કોડ સ્ટાફની અલગ અલગ ટીમ બનાવી જિલ્લામાંથી શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુના બનતા અટકે તે સારું તેમજ ઘરફોડ ચોરીઓ તેમજ વાહન ચોરીઓના ગુનાઓ અનડિટેક્ટ ન રહે તે માટે અલગ અલગ ટીમો બનાવી ગુના ડિટેક્ટ કરવા અસરકારક પરિણામલક્ષી કાર્યવાહી કરવા સૂચના માર્ગદર્શન કરતા L.C.B તથા પેરોલ ફર્લો સ્કોડ સ્ટાફ પેટ્રોલિંગમાં હોય, જે દરમિયાન પેરોલ ફર્લો સ્કોડના પોલીસ હેડ કોન્સ્ટેબલ અજયવીરસિંહ ઝાલાને બાતમી મળેલ કે મહેશભાઈ ઉર્ફે મસો રમેશભાઈ સરવૈયા રહે દૂધરેજ વહાણવટી નગરવાળો સુરેન્દ્રનગર શહેર વિસ્તારમાં ઘરફોડ ચોરીઓ કરેલ છે અને હાલ તેની પાસે ચોરી કે છળકપટથી મેળવેલ સોના ચાંદીના દાગીના લઈ વેચવા માટે જવા નીકળનાર છે. જે બાતમી હકીકત આધારે વોચ ગોઠવી ઉપરોક્ત ઈસમને સોના ચાંદીના દાગીના કુલ કિંમત 1,49,750ના મુદ્દામાલ સાથે પકડી પાડી મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી અર્થે City A Division Police Station ખાતે સોંપી આપેલ છે. રિપોર્ટર સોહેલ શેખ, ધ્રાંગધ્રા.